દ્વારા કેવી તૈયારી?
હવામાન વિભાગની આગાહીના અનુસંધાને માનનીય શ્રી કલેક્ટર સાહેબ જુનાગઢની સૂચના અનુસાર આ કચેરીમાં twenty by four seven control room શરૂ કરી દેવામાં આવેલો છે. કોઈપણ વ્યક્તિને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ગમે ત્યારે તે કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે છે. અમારા કંટ્રોલ રૂમના નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલા છે. જરૂર જણાયે જરૂર જણાયે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરની પરિસ્થિતિમાં એવી પરિસ્થિતિ સર્જાય તો મહાવીર સહકારી મંડળીના પ્રમુખશ્રી સાથે ચર્ચા થયા મુજબ તેની બોટ અને તેમના માછીમારો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે. તેમજ આ આ તાલુકાના અમુક ગામોમાં જે દરિયાની નજીકના ગામો છે તેમની અંદર સાયક્લોન સેન્ટર સ્થિત કરવામાં આવેલા છે. આ સાયક્લોન સેન્ટરોને એકદમ અદ્યતન હાલની સ્થિતિમાં સુદૃઢ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિત સૂચના પણ અપાઈ જવામાં આવેલી છે. તેમજ આ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક શ્રીને પણ સૂચના અપાઈ છે કે બને તેટલી બોટો દરિયામાંથી પરત બોલાવી લેવાય. તેમના જણાવ્યા અનુસાર બે હજાર જેટલી બોટોને પણ પરત બોલાવી લેવામાં આવેલ છે.